સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી Vadva તીર્થ ક્ષેત્ર, રાજકુટીર, નડિયાદ નાના કુંભનાથની જગ્યા, ઉત્તરસંડા વનક્ષેત્ર, વિરસદ અને ઉંદેલ અને ખંભાત ઉપાશ્રય, રાજછાયા અને પૂજ્ય અંબાલાલભાઈને ઘેર યાત્રા પ્રવાસ. તીર્થયાત્રાનો ખરો લાભ શું? વચનામૃત એકસો પાંચમાં પરમ કૃપાળુદેવ મહાવીરના બોધને પાત્ર કોણ? આ મથાળા હેઠળ દસ બોલો લખ્યા છે. દસમાંનો આઠમો બોલ છે કે તીર્થ આદિ પ્રવાસનો ઉછરંગી આ સત્પુરુષને લક્ષ્ય થાય તો વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. જો સમજે તો દેવતા, નહીં તો રણ પાષાણ જ છે. જીન પડીમાં જીન સારખી થાય તો દર્શન યાત્રા સફળ થાય, જીનવર દર્શન થાય. યાત્રા વિશે પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જાત્રાએ જવાનો હેતુ એક તો એ છે કે ગૃહવાસની ઉપાધિથી નિવૃત્તિ લેવાય, મોહ ઘટે, રૂપિયા ઉપરથી મૂર્છા ઓછી કરાય, પરદેશમાં દેશાટન કરતા કોઈ સત્પુરુષ શોધતા જડે તો કલ્યાણ થાય. આ કારણથી જાત્રા કરવાનું બતાવ્યું છે. ઉપદેશ છાયા તેર. પૂજ્ય પ્રભુશ્રીજી તીર્થયાત્રા પ્રવાસ અંગે કહેતા કે શું જોયું? પોતે જ જવાબ આપતા, ધૂળ ધફ્ફા, ઈંટ અને પથરા. આ તો તીર્થ જીવંત થાય તેથી સત્પુરુષ યાત્રાએ જાય. સમેત શિખરની યાત્રાએ સંઘ ગયેલો તો પ્રભુશ્રીજી પૂછે છે, ક્યાં ગયા છે બધા? જવાબ મળ્યો, પૂજા કરવા. પૂજ્ય પ્રભુશ્રીજી બોલ્યા, અરે હું અહીં બેઠો છું અને બધા પૂજા કરવા ગયા? પરમ કૃપાળુદેવ જ્યાં જ્યાં વિચર્યા છે ત્યાં ત્યાં જવું અને તે સ્થળે તે કાળે બનેલા પ્રસંગો વાગોળવા તે ખરી યાત્રા. વચનામૃત એકસો ત્રીસમાં તીર્થ સ્થળે કઈ ભાવના ભાવવી તે અંગે બોધ છે કે અંતઃકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતા ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. આ પત્ર સાધક યાત્રાળુઓ માટે છે. ઓગે ઓગે સંપ્રદાય પોષવાના ખ્યાલે અલગ અલગ ક્ષેત્રે ફરવા, ડુંગરા અને નદી જોવા, નવી નવી વ્યવહારિક ઓળખાણ કરવા, નવા મિત્રો કરવા, સગા સંબંધીઓ અને મિત્રોને મળવા, સ્વાદિષ્ટ ભોજન કરવા, રંગરાગની મહેફિલ કરી જેણે પિકનિક મારવા માટે યાત્રા નથી. મંદિરોની સ્થાપત્ય શિલ્પ કલાકૃતિઓ જોવા પણ યાત્રા નથી. અભક્ષ્ય ખાનપાન અને વ્યવહારમાં જે કરતો હતો તે જ કર્યા કરવા યાત્રા નથી. એ ખ્યાલ અને એ નિયમ સાથે યાત્રા પ્રવાસ કરે તો પાત્રતા પ્રમાણે લાભ હાંસલ થાય એમ છે.
સમેત શિખર, પાલીતાણા વગેરે અને આ માર્ગમાં પ્રવેશેલ સર્વને માટે ઈડર, વવાણિયા, મોરબી, રાજકોટ, રાળજ, Vadva, Nadiad વગેરેનું પણ એ જ પ્રમાણે સમજવાનું છે કે જ્યાં પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે ઉદયને યોગે વિચરેલા અને આચરણથી અને ઉદયને યોગે ખરેલ વાણીથી અને તેના લખાણોથી બોધ સાંપડ્યો છે તેનો અભ્યાસ કરવાનો છે. વચનામૃત છસો ચુમ્મોતેરમાં કૃપાળુદેવ બોધે છે કે જે દેહધારી સર્વ જ્ઞાન અને સર્વ કષાય રહિત થયા છે તે દેહધારી મહાત્માને ત્રિકાળ પરમ ભક્તિથી નમસ્કાર હો, નમસ્કાર હો. તે મહાત્મા વર્તે છે તે દેહને, ભૂમિને, ઘરને, માર્ગને, આસન આદિ સર્વને નમસ્કાર હો, નમસ્કાર હો. આ યાત્રાના સ્થળોને પૂર્ણ પુરુષ પણ નમસ્કાર કરે છે. પૂર્વભવ યાદ આવે છે. પરમાર્થનું બળવાન નિમિત્ત જો આત્માર્થનું લક્ષ્ય રહે તો. જો તેઓનો બોધ સ્મરણમાં આવે તો જે જે ક્ષેત્રે મહાપુરુષો વિચર્યા હોય છે તે તે સ્થાનોમાં જવું તે યાત્રા છે. સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીર્થ એ. સત્પુરુષ ચરણ જહાં ધરે શરૂઆતમાં જંગમ તીર્થ એ, આગળ પછી તે સ્થળ જંગમમાંથી સ્થાયી તીર્થ બની જાય છે. જીવન પવિત્ર કરવા યાત્રાએ જવાનું છે. ચૌદ રાજલોકની યાત્રાનો અંત લાવવા આ ધર્મકડીનો એક અગત્યનો ભાગ છે. મુમુક્ષુને તો વવાણિયાની સ્મશાન ભૂમિ જે જાતિ સ્મરણ જ્ઞાન પ્રગટેલ, રાળજ તીર્થ ક્ષેત્ર જ્યાંથી આલોચના પ્રતિક્રમણ રૂપ વીસ દોહરા અને યમ નિયમ પદો મળ્યા, સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર ઉદ્ભવ્યો, ઈડરની એ સ્મશાન ભૂમિ અને મહાકાળેશ્વરની ગુફા અને ઘંટિયા પહાડે તેમજ પૂર્વી શિલાએ બનેલા પ્રસંગો જ્યાં દેહધારી પરમાત્મા મૂર્તિમાન મોક્ષ એવા અને સજીવન મૂર્તિ એવા કૃપાળુદેવે પોતાની દશા અંગે પ્રકાશ પાડ્યો. આ ભવ અને પૂર્વભવની અપૂર્વ વાતો કહી. શ્રી વડવા આશ્રમ બહાર આવેલ રાજકુટીર, આ ઐતિહાસિક સ્થળ જ્યાંથી પરમ કૃપાળુદેવે વડવા ભૂમિ અંગે અગમ એંધાણી પ્રકાશ્યું અને સુવર્ણભૂમિ એવું નામ પણ આપેલ. અહીં સામે આવેલ વડ નીચે પ્રભુશ્રીજી મોહપતિ કાઢીને સંપ્રદાયના ખ્યાલ જડ મૂલથી કાઢી નાખ્યા હતા. ખંભાતની એ પવિત્ર ઐતિહાસિક ભૂમિ જ્યાં ઉપાશ્રય ક્ષેત્રે આ ભવના સર્વપ્રથમ મિલન વખતે સર્વસંગ પરિત્યાગી એવા શ્રી લઘુરાજ સ્વામી પૂજ્ય પ્રભુશ્રીજી બહારથી ગૃહસ્થ ઝવેરીના વેશમાં એવા બાવીસ વર્ષના ઉંમરમાં ચૌદ ચૌદ વર્ષ નાના એવા યુવારાજને ત્રણ નમસ્કાર કરે છે અને સમકિત અને બ્રહ્મચર્યની દ્રઢતા માગે છે.
એ પવિત્ર સ્થળ પૂજ્ય અંબાલાલભાઈનું ઘર, જ્યાં મેળીએ કૃપાળુદેવ દ્વારા પાઠવેલો એવો મહામંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ સૌ પ્રથમ પૂજ્ય સૌભાગભાઈએ પૂજ્ય પ્રભુશ્રીજીને આપ્યો. રાજછાયા ભાઈ છોટાલાલ માણેકચંદનું ઘર, જ્યાં બોધમાં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ પ્રકાશેલ કે પોતાની જમણે બેઠેલા સૌભાગભાઈ અને ડાબે બેઠેલા ડુંગરસિંહ ગોસલિયા એ ગૌતમ ગણધર અને સુધર્મા ગણધર છે, તો એ બે ગણધરોની વચ્ચે કોણ બિરાજમાન હોય? નડિયાદની એ પવિત્ર ભૂમિ એ ચૌદ પૂર્વનો સાર આત્મપ્રવાદ છવ્વીસ કરોડ શ્લોક પ્રમાણ દોઢ કલાકમાં પરમ કૃપાળુદેવે એકી કલમે ઠાલવ્યું. તીર્થંકરના અતિશયો જેવા કે હિંસક પ્રાણી વેર ભૂલે તે વિરસદ ગામે જંગલી પાડા શાંત થયા અને ઉત્તર સંડે સર્પ બુજે બુજ ચંડકોશિક બુજ ભગવાન મહાવીરની કથાનકની વાત તાજી કરાવે. ઈડર ક્ષેત્રે વાઘ વરુ આવી બેસે તે બધા પ્રસંગો શાસ્ત્રોના પ્રસંગોની પ્રતીતિ કરાવે એવા છે. ઉંદેલ ક્ષેત્રે રિદ્ધિ સિદ્ધિ અને ચમત્કારનું મહાત્મ્ય પ્રયોગરૂપે બોધ આપી જડમૂળથી કઢવી નાખ્યું. આ થાય ત્યારે ચિત્ત પ્રસન્ને ભક્તિ ખીલે, ધન્ય તે નગરી, ધન્ય વેળા ઘડી, ધન્ય ધન્ય તેમ થાય. રાજકોટ ક્ષેત્રમાં નર્મદા મેન્શન અને સ્મશાન ભૂમિ કે જ્યાં તારીખ, વાર, સમય સાથે વ્યક્તિઓના નામ સાથે બોધદાયક અપૂર્વ હકીકત નોંધાઈ છે, તે ફરી ફરી સ્મૃતિમાં લાવતા આ ક્ષેત્રો અપૂર્વ તીર્થ જ બની રહે છે અને યાત્રાનું ખરું ફળ મળે છે. મોહમય ક્ષેત્ર મુંબઈના એ સ્થળો જ્યાં પૂર્ણ પુરુષ ઉદયને યોગ્ય રહી મોહને ક્ષીણ કરી અમોહદશા હાંસલ કરે છે. આ સદીનો અભૂતપૂર્વ પ્રસંગ શતાવધાન કરે છે તે અને ત્યારબાદ વિતરાગ ભાવે ઓગણીસમું વર્ષ પૂરું થતામાં તો જાહેરમાં શતાવધાન પ્રયોગો કરવા બંધ કર્યા. પરદેશ જવાનું આમંત્રણ પણ ન સ્વીકાર્યું અને મોરબી છેલ્લું ભૌગોલિક કર્મ ખપાવે છે અને લગ્નના ફેરા ફરતા ભવના ફેરા ઉકલે છે. તે જ નગરમાં માત્ર સોળ વર્ષની ઉંમરે, ઉગતી ઉંમરે આ યુવારાજ ત્રણ દિવસમાં મોક્ષમાળા રચી ઇતિહાસ સર્જે છે અને અનંતકાળના પ્રતિક્રમણ રૂપ ક્ષમાપનાનો પાઠ નિત્ય નિયમ નિમિત્ત પ્રતિક્રમણ રૂપે ભણવા અપૂર્વ બોધ આપે છે. સમેત શિખરથી વીસ તીર્થંકરો, શ્રી અષ્ટાપદેથી ભગવાન ઋષભનાથ, ગિરનાર ક્ષેત્રથી શ્રી નમિનાથ, ચંપાપુરીથી વાસુપૂજ્ય સ્વામી અને પાવાપુરીથી ભગવાન મહાવીર નિર્વાણ પધાર્યા તેમ કૃપાળુદેવે દેહને મૂકવા રાજકોટ ક્ષેત્ર પસંદ કર્યું. આ જ સિદ્ધ ક્ષેત્ર એક જ સાચી જાત્રા થાય તેની ભવોની જાત્રાનો અંત આવે અને જીવ જ્યાં બેસી સામાયિક કે સમત્વ હાંસલ કરે તે બેઠક, તે કટાસણું સિદ્ધશિલાનો ટુકડો બની રહે.
પૂજ્ય બ્રહ્મચારીજી પણ પૂજ્ય પ્રભુશ્રીની ગેરહાજરીમાં ફરી તે તે સ્થળોએ યાત્રાએ ગયેલ જ્યાં પૂર્વે પ્રભુજી સાથે જવાનું બને, અને તેનું ફળ તેઓના જ હસ્તાક્ષરમાં લખેલ મળે છે કે યાત્રાની અંતિમ રાત્રિએ જાગ્રત ભાવ જણાયો રે, માંગલિક શુભ અધ્યવસાયે અંધકાર ગમાયો રે, અને પછી તો સદગુરુ સ્વરૂપ અભેદ અંતરે અતિ અતિ પ્રગટ પ્રભાસે રે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી એક વખત જાત્રાના સ્થળે જિજ્ઞાસુઓને બોધમાં જણાવે છે કે આપણે અહીં આવ્યા છીએ તે કંઈ દેરાસરોની કારીગરી જોવા નથી આવ્યા, પણ અહીંથી પૂર્વે ઘણા મુનિવરો તપ કરીને મોક્ષે સિધાવ્યા છે. એ મહાપુરુષનું સ્મરણ થાય, ભાવ ઉલ્લસે, ભક્તિ ઉપજે એ માટે અહીં આવ્યા છીએ એ લક્ષ્ય રાખવો જરૂરી છે. જીવન સુધારવા માટે જ યાત્રાએ જવું છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા ઊંધી ઈંટ છે તે ફેરવી નાખવાની છે. આત્માને નિર્મળ કરવા માટે આટલે દૂર આવ્યા છીએ એ લક્ષ્ય રહે અને મંદિરોની કોતરણી કે પથરા વગેરે જોવા લક્ષ્ય ન રહે તો જાત્રા ફળે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જાત્રાને સ્થળે પણ તાકીદ કરતા જણાવતા. વજનદાર પ્રતિમાઓના દર્શન કરવા ગયા તે પ્રસંગે પૂજ્ય બ્રહ્મચારીજી ધીરેથી પણ સ્પષ્ટ અને મક્કમપણે બોધ આપે છે કે આપણે ક્યાં વજન જોવું છે. સ્ફટિકની પ્રતિમા જોઈ કેવળ જ્ઞાનનું સ્વરૂપ વિચારવાનું છે. સ્ફટિકની પ્રતિમા કેવી ચળકે છે, કોઈક આશ્ચર્ય પામ્યા. પૂજ્ય બ્રહ્મચારીજી બોલ્યા, કેવળ જ્ઞાન કેવું ઝળહળતું હશે એ વિચારવાનું છે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી તેમજ જીવ સ્વભાવ રે, તે જીનવીરે રે ધર્મ પ્રકાશ્યો પ્રબળ કશાય અભાવ રે. પૂર્વકાળમાં જે જે જ્ઞાની પુરુષના પ્રસંગો વ્યતીત થયા છે તે કાળ ધન્ય છે, તે ક્ષેત્ર અત્યંત ધન્ય છે. તે શ્રવણને, શ્રવણના કર્તાને અને તેમાં ભક્તિભાવવાળા જીવોને ત્રિકાળ દંડવત છે. તે આત્મસ્વરૂપમાં ભક્તિ, ચિંતન, આત્મવ્યાખ્યાની જ્ઞાની પુરુષની વાણી અથવા જ્ઞાનીના શાસ્ત્રો કે માર્ગાનુસારી જ્ઞાની પુરુષના સિદ્ધાંત, તેની અપૂર્વતાને પ્રણામ અતિભક્તિ અમે કરીએ છીએ. અખંડ આત્મધૂનના એકતાર પ્રવાહપૂર્વક તે વાત અમને હજી ભજવાની અત્યંત આતુરતા રહ્યા કરે છે એમ પરમ કૃપાળુદેવ પ્રકાશે છે. પૂર્વે સ્મૃતિમાં આવેલી વસ્તુ ફરી શાંતપણે સંભાળે તો યથાસ્થિત સાંભળે. કૃપાળુદેવ પોતાનું દ્રષ્ટાંત આપતા જણાવે છે કે પોતાને ઈડર અને વસોની શાંત જગ્યાઓ સંભાળવાથી તદ્રુપ યાદ આવે છે. તેમજ ખંભાત પાસે Vadva ગામે સ્થિતિ થઈ હતી ત્યાં વાવ, પછી ત્યાં થોડી ઊંચી ભેખડ પાસેથી વાડથી આગળ ચાલતા રસ્તો, પછી શાંત અને શીતળ અવકાશની જગ્યાઓ હતી. તે જગ્યાએ પોતે શાંત સમાધિસ્થ દશામાં બેઠેલા તે સ્થિતિ આજે પોતાને પાંચસો વાર સ્મૃતિમાં આવી છે. બીજાઓ પણ તે સમયે ત્યાં હતા, પણ બધાને તેવી રીતે યાદ ન આવે, કારણ કે તે ક્ષયોપશમને આધીન છે. સ્થળ પણ નિમિત્ત કારણ છે. બીજી બીજી જાત્રાઓ લોકો બતાવે તેમાં દોરવાઈ જવું નહીં, અને જ્યાં બોધનો જોગ હોય, ચિત્ત શાંત થાય તે તીર્થ છે એમ જ્ઞાની બોધે છે.
પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં એક વખત કહે છે કે આ જાત્રાએ આવ્યા, માને છે કે પૂર્ણ કર્યું તે બધું ધૂળ, બાકી શ્રદ્ધાથી માન્યતા થાય તો નિધિ હાથમાં આવી ગઈ. સકલ પદાર્થ હે જગમાહી, પણ પુણ્ય વિના જીવ પામત નહીં. અને મળે તો ઓળખામણ ઉપકાર શું? હરિનામ હીરા વેચાય, રાજનામ હીરા વેચાય, ખપ વગર ખરી કિંમત ન થાય. નિર્ગ્રંથ ગુરુગીતમાં પ્રજ્ઞાબોધમાં પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી બોધે છે કે જયવંત સંગ કૃપાળુ ગુરુનો પુણ્યના પુંજે થયો, દુર્લક્ષ જે સ્વસ્વરૂપનો ગુરુ દર્શને સહેજે ગયો. રે મુક્તિમાર્ગ પીછાનવો સુખ તે વિના જગમાં નથી, સ્વચ્છંદને પ્રતિબંધથી જીવ રઝળતા થાક્યો નથી. ખરી યાત્રા થાય તો આ રઝળપાટ દૂર થાય. આ દિવસોમાં Vadva, Vadva ક્ષેત્રે રાજકુટીર, નડિયાદ નાના કુંભનાથની જગ્યા, ઉત્તરસંડા વનક્ષેત્ર, વિરસદ અને ઉંદેલ અને ખંભાત ક્ષેત્રે Upashraya, રાજછાયા અને પૂજ્ય અંબાલાલભાઈને ઘેર યાત્રા પ્રવાસ, તે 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 વખતના ચિત્રપટો પણ જોતા શ્રદ્ધામાં અભિવૃદ્ધિ થાય એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.